બિહારના દરભંગામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમના માતા માટે અસભ્ય ભાષાનો પ્રયોગ કરવામાં આવતા મામલો બગડ્યો છે, જેમાં યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બરાબરના બગડ્યા છે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કોંગ્રેસ આરજેડી પર આકરા પ્રહારો કર્યા છે. શું છે આખો મામલો, આવો વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપ સૌનું સ્વાગત છે. વાત જાણે એમ છે કે આ વર્ષના અંતે બિહારમાં વિધાનસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેને લઈને દરેક રાજકીય પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. એમાં પણ મતદાર યાદીમાંથી લાખો મતદારોને મૃત ઘોષિત કરીને ચૂંટણી પંચ દ્વારા નામ ગાયબ કરી દેવાયું છે તેવા આરોપ સાથે કોંગ્રેસ આરજેડી દ્વારા વોટર અધિકાર યાત્રાનું આયોજન કરાયું છે. આ યાત્રામાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને બિહારમાં રાષ્ટ્રીય જનતા દળના નેતા અને બિહારના પૂર્વ ઉપમુખ્યમંત્રી તેજસ્વી યાદવ નેતૃત્વ કરી રહ્યા છે. વોટર અધિકાર યાત્રામાં એક નેતા ભાન ભૂલ્યા હોય તેમ પીએમ મોદી અને તેમના માતા માટે અસભ્ય ભાષા બોલી બેઠા, ત્યાર પછી રાષ્ટ્રીય રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ આરજેડીના મંચ પરથી પીએમ મોદી અને તેમના માતા સ્વર્ગીય હીરાબા વિશે સભ્ય સમાજને છાજે નહીં તેવા શબ્દો બોલવામાં આવતા ભાજપ નેતાઓ બરાબરના બગડ્યા છે, ત્યાં સુધી કે રાહુલ ગાંધી દેશની માફી માંગે તેવી માંગ કરી છે. ખાસ કરીને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ મામલે ટ્વીટ કરીને કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું છે કે આવી અવિવેકી ભાષા માટે બિહાર અને દેશની જનતા કોંગ્રેસ આરજેડીને ક્યારેય માફ નહીં કરે. બીજી તરફ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ કોંગ્રેસ આરજેડીને આડે હાથ લીધી છે. આ મામલે રેલીના આયોજકે માફી માંગીને મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. બિહારના દરભંગામાં રાહુલ તેજસ્વીની રેલીમાં રિઝવીએ વડાપ્રધાન મોદી અને તેમની માતા માટે અપશબ્દોનો ઉપયોગ કર્યો હતો. જો કે આ દરમિયાન રાહુલ ગાંધી કે તેજસ્વી યાદવ સ્ટેજ પર હાજર નહોતા. સમગ્ર મામલે રાજકીય હોબાળો થતા પોલીસ એક્શનમાં આવી અને આરોપી સામે કાર્યવાહી કરી છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર પણ શેર કરવામાં આવ્યો છે. સમગ્ર વિવાદ મામલે નવો વળાંક શું આવશે તે જોવાનું રહેશે. આ બાબતે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.